ખળભળાટ મચી ગયો છે અને સાથે જ એટીએસે પાંચ લોકોની ધરપકડ કરી લીધી છે. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં મોટા ખુલાસા થયા છે. ઝડપાયેલી અલ્પ્રાઝોલમ નામની દવાનો જથ્થો એટીએસ દ્વારા જપ્ત કરાયો છે અને આ દવા મોટા ભાગે ઊંઘ માટે અને માનસિક શાંતિ માટે ઉપયોગમાં લેવાતી હોય છે. ખંભાત પાસે એક ફેક્ટરીમાં પ્રતિબંધિત દવાઓ બનાવવામાં આવતી હોવાની બાતમીના આધારે ગુજરાત એટીએસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, જેમાં ગુજરાત એટીએસે રૂપિયા સો કરોડની કિંમતનું મટીરીયલ અને પ્રતિબંધિત દવાનો જથ્થો જપ્ત કર્યો છે. સાથે જ કુલ પાંચ આરોપીઓને ઝડપી લીધા છે.
આજથી થોડા દિવસો પહેલાં ગુજરાત એટીએસના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને એક બાતમી મળી હતી કે આનંદના ખંભાતમાં એક નેજા ગામ છે અને ત્યાં એક ઇન્ડસ્ટ્રી આવેલી છે, ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ. એ ઇન્ડસ્ટ્રીઝમાં જોબ વર્ક ઉપર કેટલાક માણસો છે જે કે અલ્પ્રાઝોલમ જે છે એનો એપીઆઈ પ્રોડક્ટ તૈયાર કરી રહ્યા છે. એ આરોપીઓ રણજીત ડાભી, વિજય મકવાણા, હેમંત પટેલ, લાલજી મકવાણા અને જયદીપ મકવાણા હતા. અને એ જે પાંચે જ આરોપીઓ છે એ અલ્પ્રાઝોલમનો એપીઆઈ છે એ એમપીના એક અજય જૈનના નામના માણસને આપી રહ્યા હતા. માલ લેવનાર માણસ હતો અજય જૈન, એના દ્વારા રણજીત ડાભીને ત્રીસ લાખ રૂપિયા કેસ એક ટોકન પેટે આપેલા હતા. એ ત્રીસ લાખની રિકવરી પણ રણજીત ડાભીથી કેશની થઈ છે. આ કેસ પછી તાત્કાલિક જે લેવનાર છે માણસ અજય જૈન એ ભાગી ન જાય એના માટે ટીમ દ્વારા એફર્ટ કરવામાં આવેલા અને એને પણ મોડી રાત્રે અમે એને પણ પકડી લીધા છે. એ જે અજય જૈન છે એ મૂળ એમપીનો રહેવાસી છે અને એ પહેલાં સીબીએન અને એનસીબીના કેસીસમાં, નાર્કોટિક્સના કેસીસમાં આરોપી રહી ચૂકેલ છે.
અગિયારેક કલાકનું મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. હું ચોક્કસ આ દ્રશ્યમાં બતાવવા માંગીશ કે આ ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ જ્યાં આ સમગ્ર ઓપરેશન હાથ ધરાયું હતું, લગભગ સો એક કરોડનો પ્રતિબંધિત પાવડર કે જે ઊંઘની દવામાં વપરાય છે એ અહીંયાથી ઝડપ્યો છે એટીએસની ટીમે અને છ એક જેટલા લોકોની અટકાયત કરી છે. કહી શકાય કે આ ફેક્ટરીના જે મૂળ માલિક છે એ અને અન્ય પાંચ લોકોનો અહીંયા એટીએસની ટીમે અટકાયત કરી છે. પરમ દિવસે રાત્રની આ અટકાયત કરી છે. તેની પૂછપરછના આધારે એટીએસની ટીમે ગઈકાલે રેડ કરી હતી. ચોક્કસ કહી શકાય કે આ જે કંપની છે એનું મૂળ લાયસન્સ દવા બનાવવાનું છે, એટલે કે ફાર્માસ્યુટિકલ લાયસન્સ છે અને આ ફાર્માસ્યુટિકલ લાયસન્સ ના જે એના આધારે આ કંપની દવા બનાવવાનું આખું એક પ્રક્રિયા હાથ ધરતી હતી, પરંતુ બિનઅધિકૃત આ જે પ્રતિબંધિત દવા જે બનાવતી હતી, પાવડર બનાવતી હતી.
અમરેલી લેટરકાંડ મામલે સૌથી મોટા સમાચાર આવ્યા છે. લેટરકાંડ મુદ્દે માનવ અધિકાર આયોગ મેદાને છે. માનવ અધિકાર આયોગે ડીજીપીને નોટિસ ફટકારીને જવાબ માંગ્યો છે. સરઘસ કાઢવા અને મોડી રાત્રે ધરપકડ મામલે નોટિસ આપી છે. બે સપ્તાહમાં યોગ્ય ખુલાસો કરવા રાજ્ય પોલીસ વડાને આદેશ કર્યો છે. માનવીય અધિકારોનું હનન થવા અંગે પણ ખુલાસો કરવા નિર્દેશ આપ્યો છે.
નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશન દ્વારા ડીજીપી સાહેબને નોટિસ પાઠવવામાં આવી છે કે તેને પોતાનો બે અઠવાડિયામાં રિપ્લાય ફાઇલ કરવાનો છે. જે અમરેલીમાં લેટર લેટરકાંડ મુદ્દે મહિલા આરોપીની ધરપકડ મોડી રાતના કરી હતી અને શહેરમાં વરઘોડો કાઢ્યો હતો, તે બનાવને ધ્યાનમાં રાખી અને ડીજીપી સાહેબે બે અઠવાડિયામાં નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં પોતાનો જવાબ ફાઇલ કરવાનો છે.
bhavnagar સાયબર ક્રાઇમમાં નોંધાયેલ ડિજિટલ અરેસ્ટ ગુનામાં વધુ એક આરોપી ઝડપાયો છે. સાત નવેમ્બરના રોજ વિડીયો કોલના માધ્યમથી પાસઠ વર્ષીય વૃદ્ધ કોન્ટ્રાક્ટરને ડિજિટલ અરેસ્ટની ધમકી, તેની પાસેથી પંદર લાખ રૂપિયા પડાવ્યા, જે મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાઈને અત્યાર સુધીમાં કુલ ત્રણ આરોપીને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા. ત્યારે વધુ એક આરોપી પોલીસ સકંજામાં આવ્યો છે. અલ્તાફ હુસૈન કુરેશી નામના યુવાનની ધરપકડ કરવામાં આવી છે, જેના એક દિવસના રિમાન્ડ મંજૂર થયા છે અને પોલીસ આ મામલે વધુ તપાસ હાથ ધરી રહી છે.
ગુનાની તપાસ અમે કરતા હતા એ દરમિયાન ટેકનિકલ એનાલિસિસ અને એના દ્વારા અમને જાણવા મળેલું કે ભાઈ, આ જે મોબાઈલ નંબરનો નંબરનો યુઝ થયો છે અને જેના વડે આ વિડીયો કોલ કરી અને એક પોલીસ અધિકારી તરીકેની ઓળખ પણ આપવામાં આવેલી અને પોલીસ સ્ટેશનનું સેટઅપ પણ બનાવવામાં આવેલું હતું અને એ સેટઅપ વિડીયો કોલ દ્વારા બતાવી અને ફરિયાદીને ડરાવવામાં આવેલો હતો. ત્રેવીસ એક પચીસના રોજ આ ત્રીજો આરોપી અલ્તાફ કુરેશી નામના ઈસમને આપણે આ ગુનામાં એરેસ્ટ કરેલો છે અને અલ્તાફ કુરેશી છે એ આ જ પ્રમાણેના ડિજિટલ એરેસ્ટના ગુનામાં Indore urban cyber crime police station ખાતે એક કરોડ અને સાહીઠ લાખના ડિજિટલ એરેસ્ટના ગુનામાં અટક હતો ત્યાં.
બોડેલીથી છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતો નેશનલ હાઈવે નંબર છપ્પન ભારજ નદી પરનો બ્રિજ ભારે પૂરના કારણે તૂટી ગયો હતો, જેથી તંત્ર તરફથી બોડેલીથી રંગલી ચોકડીનું ડાયવર્ઝન આપવામાં આવ્યું, પરંતુ રાહદારીઓને ત્રીસ કિલોમીટરનો વધુ ચકરાવો લગાવવો પડતો હતો, જેથી રાહદારીઓની રજૂઆત બાદ નદીમાં જ ડાયવર્ઝન બનાવવાનું નક્કી કરાયું, પરંતુ એ પણ ડાયવર્ઝન ત્રણ માસમાં પાણીમાં ધોવાઈ ગયું. સરકારે કરેલ ખર્ચના પૈસા પાણીમાં વહી ગયા. હવે તંત્ર દ્વારા ફરી ચાર કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. છેલ્લા છ છ માસથી ડાયવર્ઝનની કામગીરી ચાલી રહી છે, પરંતુ કામ આજે પણ અધૂરું છે.
ડાયવર્ઝન સિહોદ નેશનલ હાઈવે છપ્પન નંબરનો જે બ્રિજ છે, લગભગ આજે એવું સમજી લો કે સત્તરે અઢાર મહિના જેવો સમય વીતી ગયો છે. પહેલું ડાયવર્ઝન બે કરોડની આસપાસનું બનાવવામાં આવ્યું, એ પાણીમાં ધોવાઈ ગયું. બીજું ડાયવર્ઝન ચાર કરોડની ઉપરનું એસ્ટિમેટ છે.
બ્રિજ જે તૂટી ગયો છે એ બ્રિજનું પણ સમારકામ કરવામાં આવતું નથી કે એને નવો બનાવવામાં આવતો નથી, જેના લીધે પાવીજેતપુર, છોટાઉદેપુર ને બોડેલીનો વિકાસ અટકી પડ્યો છે.
જે રોજબરોજના ધંધાર્થીના લોકો છે, જેમના ટ્રાન્સપોર્ટનો ખર્ચ વધારે ભોગવવો પડે છે, જેના લીધે માર્કેટમાં વસ્તુનો ભાવ બી આસમાને પહોંચી ગયા છે.
વહેલામાં વહેલી તકે અત્યારે ચાર કરોડનો જે ડ્રાઈવરજન બની રહ્યું છે, એ ડ્રાઈવરજનની મુદત પૂરી થઈ હોવા છતાં પણ હજુ ઘણું બધું કામ બાકી છે. ક્યારે પૂરું થશે એ તો ભગવાન જાણે. કાલે સવારે કદાચ વરસાદની સિઝન પણ નજીક આવતી જશે ત્યારે આ ડ્રાઈવરજન ટકવાનું છે કે નથી ટકવાનું એ તો બનાવનારને જ ખબર પડશે.
કરોડ રૂપિયાનો જ્યારે આ જનતાના પૈસાનો જ્યારે આ સરકારે બગાડ કર્યો છે, ત્યારે એના પછી એ ડાયવર્ઝન તૂટ્યા પછી ફરી જ્યારે આ બ્રિજ બિલકુલ તૂટીને ટુકડા થઈ ગયો, ત્યારે ફરી સરકાર નવો પુલ બનાવવાના બદલે ફરી પણ ડાયવર્ઝનની યોજના લાવી અને ડાયવર્ઝન અત્યારે ચાર કરોડના ખર્ચે બની રહ્યું છે. ત્યારે એના અંદર કોઈ નેતા કે કોઈ કર્મચારી કે કોઈ લાગતા વળગતા અધિકારી કોઈ અહીંયા જોવા માટે તૈયાર નહીં, ત્યારે કોન્ટ્રાક્ટર એની પોતાની રીતે આ ફરી તૂટી જાય.